તેમને આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી હતી ચાવજ ગામે મૈયર પ્રસંગ પતાવી પરત જતા અકસ્માત સર્જાયો હતો જેમાં કાર ચાલક પણ ઇજાગ્રસ્ત બન્યો હતો કારના ચાલક ભાઈલાલભાઈ માનસી સિંધા મારુતિ ગાડી લઈ કઠાણા ગામ તાલુકા બોર્ડ સજા આણંદ ખાતે ગયા હતા ત્યાંથી સાથે લઈ ચાવજ ખાતે મૈયતમાં ગયા હતા સવારના સાત વાગ્યે ચાવજ ગામેથી મૈયત વિધિ પતાવી ઘરે પરત ફરતી વખતે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે ઉપર સવારે સાડા આઠ વાગ્યે આમોદ તાલુકાના માતર ગામ નજીક આવેલ બ્રિજ ઉપર ગાડીના ચાલક ભાઈલાલભાઈ સિંધાએ પોતાની ગાડી ઓવરટેક કરવા જતાં આગળ ચાલતા ટેન્કર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો જેમાં તેમની સાથે બેઠેલા પ્રફુલ ચંદ્ર કણુના શંકર ગંભીર ઈજા થતા તેઓ બેભાન થઈ ગયા હતા ડ્રાઈવરને સામાન્ય ઈજા થઈ હતી જેથી બંનેને એકસો આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડ્યા હતા હાજર તબીબે પ્રફુલ ચંદ્ર કણુના શંકર ઉંમર વર્ષ સાહીઠને મરણ જાહેર કર્યા હતા ડ્રાઈવર ભાઈલાલભાઈને પ્રાથમિક સારવાર આપી રજા આપી હતી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે